રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં ગોપ્રેમી દ્વારા સાતસો કિલો તરબૂચ ગાય માતાને ખવડાવ્યા

ઉનાળાના સમયમાં તમારા ઘર આંગણે ગાય માતા આવે તો એમને પાણી અવશ્ય પીવડાવવું જોઈએ ગાય માતાને આપણા ઘરના એક સભ્યની જેમ સાચવવી જોઈએ અહેવાલ સરફરાજ કુડી ઉપલેટા હેલો મિત્રો કેમ છો મારું નામ વિજયભાઈ દલસાણીયા છે હું ભાયોદર ગામનો રહેવાસી છું મને આજ રોજ એવો વિચાર આવ્યો કે આ ઉનાળાની સખ્ત ગરમીમાં મનુષ્ય પણ ત્રાહી આમ થઈ જાય છે તો મૂંગા અબોલા જીવ એવા આપણી સૌની રક્ષા કરતી ગૌમાતાનું શું થશે એટલા માટે આજ રોજ મેં સાતસો કિલો ફ્રેશ તરબૂચ મગાવી અને એમના નાના નાના ટુકડા કરી અને આસપાસની ગલી શેરી અને આખા ગામની ગૌમાતાને વિતરણ કરેલ છે જેથી ગૌમાતાની આવી કડકડતી ગરમીમાં ઠંડીની એશાક પસરે એવા હેતુથી આ કામ કરેલ છે તો મારા બલા બધા મિત્રોને હું નમ્ર વિનંતી કરું છું કે જો જગ્યા હોય તો ઘરની પાસે એક નાનકડી કુંડી મૂકી અને એમાં સ્વચ્છ પાણી ભરી અને ગાય માતાને પાણી પીવડાવે જેથી કરીને આવી ગરમીની રાહતમાં રા ગરમીમાં ગૌ ગૌ માતાને રાહત મળી શકે મસ્ત મારો એ જ ઉદ્દેશ્ય છે અને આવા સેવાના કામ ભગવાન આપણી પાસે કરાવતા રહે તેવી પ્રાર્થના જય હિન્દ જય ભારત